ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠા loksabha બેઠકની જાહેર સભામાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત, સાંસદ શ્રી પરબતભાઈ પટેલ, લોકસભાના ઉમેદવાર શ્રી રેખાબેન ચૌધરી, પ્રદેશના ઉપાધ્યક્ષ શ્રી જયંતિભાઈ કાવડિયા, જિલ્લાના અધ્યક્ષ શ્રી કીર્તિસિંહ વાઘેલા, મારા સાથી ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ, શ્રી પ્રવીણભાઈ માળી, શ્રી અનિકેતભાઈ ઠાકર, શ્રી માવજીભાઈ દેસાઈ, શ્રી કિરીટસિંહ ડાભી, શ્રી બાબુસિંહ જાદવ, લોકસભાના પ્રભારી શ્રી રાજેન્દ્રસિંહ ચાવડા, સંયોજક શ્રી રાણાભાઈ દેસાઈ, પૂર્વ મંત્રી શ્રી જસાભાઈ બારડ, શ્રી માવજીભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય શ્રી શશિકાંતભાઈ પંડ્યા, શ્રી કમાભાઈ રાઠોડ, શ્રી નારણસિંહજી, ક્લસ્ટર ઇન્ચાર્જ શ્રી બાબુભાઈ જેબલિયાજી, વરિષ્ઠ આગેવાન શ્રી કાનાજી ગોહિલ, gujarat રાજપૂત સમાજના પ્રમુખ શ્રી, જિલ્લાના પૂર્વ પ્રમુખ શ્રી ગુમાનસિંહ ચૌહાણ, ડીસા એપીએમસીના ચેરમેન શ્રી ગોવાભાઈ રબારી, વાવ સ્ટેટના રાજવી શ્રી ગજેન્દ્રસિંહ ચૌહાણ, નાંદોદ સમાજના પ્રમુખ શ્રી નારણભાઈ સાગર, મંચસ્થ સૌ ક્ષત્રિય સમાજના આગેવાનશ્રીઓ, સંગઠનના પદાધિકારી, ચૂંટાયેલા જનપ્રતિનિધિ, સહકારી આગેવાનશ્રીઓ, ઉપસ્થિત કાર્યકર્તા ભાઈઓ બહેનો, શુભેચ્છક મિત્રો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. આજે આપણા સૌની સાથે આજનો અવસર ખૂબ મોટી સંખ્યામાં આજે ભારતીય જનતા પાર્ટીમાં શ્રી ડીડી રાજપૂત, મહામંત્રી કોંગ્રેસ gujarat પ્રદેશ, શ્રી અલ્પેશભાઈ ભગવાનભાઈ જોશી, પ્રમુખ યુથ કોંગ્રેસ, રામાજી રાજપૂત, શ્રી ભુવાજી, શ્રી ધરમસિંહજી પહાડભાઈ દરબાર, મહામંત્રી જિલ્લા યુથ કોંગ્રેસ બનાસકાંઠા, માયાબેન ભાવિકભાઈ ત્રિવેદી, પૂર્વ કોર્પોરેટર થરાદ, પ્રમુખ થરાદ શહેર, રામાભાઈ રાજપૂત, પૂર્વ ગૌવતી સંકલ્પ સમિતિ gujarat રાજ્ય અને સાથે જોડાયેલા સૌને ભારતીય જનતા પાર્ટી વતી એમનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું અને ભારતીય જનતા પાર્ટીમાં આવકારું છું. માન્ય નરેન્દ્રભાઈ, જે રીતે દેશ અને દેશમાં આવતા ઇલેક્શનો આપણે બધાએ જોયા છે કે ઇલેક્શનો આવે ને ઇલેક્શનો જ્યારે આવે ત્યારે એનો બેઝ શું લેવામાં આવતો કે પહેલા ધર્મ, જાતિ એના આધારે ઇલેક્શનો લડાતા. માન્ય નરેન્દ્રભાઈના આવ્યા પછી આખી ઇલેક્શનની પેટર્ન બદલાઈ અને એ ઇલેક્શનની પેટર્ન થઈ છે કે આજે વિકાસની રાજનીતિના મુદ્દાના આધારે આ ઇલેક્શનો લડાઈ રહ્યા છે. કેટલાય વખત આપણે ઇલેક્શનો લોકસભાના જોયા છે. આપણે લોકસભાના ઇલેક્શન વખતે ચર્ચા કરતા હોઈએ છીએ કે આપણા અર્થતંત્રનું શું થશે, આપણા અર્થતંત્ર માટે આપણે ચિંતિત હોતા, હર હંમેશ ચિંતામાં રહેતા કે આપણા અર્થતંત્રનું થશે શું. માન્ય નરેન્દ્રભાઈના બેઠા પછી 10 જ વર્ષમાં આ ઇલેક્શન આવ્યું છે, ત્યારે લોકસભાના ઇલેક્શન વખતે આપણી ચર્ચા શું થઈ રહી છે તો કે માન્ય નરેન્દ્રભાઈ 11મા સ્થાનેથી આપણું અર્થતંત્ર 5મા સ્થાને લાયા. અને ક્યારે હવે શું ચર્ચા ચાલે છે કે હવે આપણું અર્થતંત્ર ત્રીજા સ્થાન ઉપર ક્યારે આવે એની ચર્ચા લોકસભામાં થઈ રહી છે. ત્રીજા સ્થાન ઉપર આવે એના માટે, અને ત્રીજા સ્થાન ઉપર આવવા માટેની તૈયારી પણ બધાએ મગજમાં કરી લીધી છે. મોદી સાહેબની ગેરંટી છે કે ત્રીજી વખત માન્ય નરેન્દ્રભાઈ વડાપ્રધાન આપણે બધા બનાવીએ અને આપણું અર્થતંત્ર ત્રીજા સ્થાન ઉપર લઈ આવશે, ત્રીજા સ્થાન ઉપર. અને અર્થતંત્ર જેટલું ધબકતું રહે છે એટલી આપણી જાહો જલાલી વધતી જાય છે. કેટલા કામો વિકાસના થઈ રહ્યા છે. આજે એક બે ઉદાહરણ તમને આપી અને વિકાસના કામોની વાત કરી કે વિકાસના કામો અને વિકાસના કામોની જે માત્રા છે એ કેટલી મોટી ડિફરન્સ છે એ તમને હું બતાવું. એક બે ઉદાહરણ આપીશ. આજે વિકાસની જે આપણે વાતો કરીએ તો આજે આપણી જે રેલવે છે, રેલવે, એ રેલવેનું ઇલેક્ટ્રિફિકેશન કે રેલવેને આપણે ઇલેક્ટ્રિક વખત આગળ વધારી રહ્યા છે ત્યારે 1947થી 2014 સુધી આંકડો સાંભળજો, એક જ આંકડો સાંભળશો તમને ખ્યાલ આવી જશે. 1947થી 2014 સુધી જે ઇલેક્ટ્રિફિકેશન થયું છે, રેલવેનું વીજળીકરણ થયું છે, એ વીજળીકરણ 21,801 કિલોમીટરનું, ક્યાંથી ક્યાં સુધી? 1947થી 2014 સુધી. અને 2014થી 2023 સુધીમાં 38,650 કિલોમીટર.
કેટલો મોટો ડિફરન્સ! આ વિકાસની જે ગતિ છે એ તમને બતાડું છું. તમે કોઈ પણ ક્ષેત્રમાં કામ જુઓ, આરોગ્ય ક્ષેત્રે જુઓ, તમે સેવા કરવી છે તો સુશાસન આપવું જ પડે. સુશાસન અને સેવા બંને સાથે જોડાયેલી વસ્તુ છે. સુશાસન કેવી રીતે આપી શકાય? આજે દરેકે દરેક ક્ષેત્રે આપણે જોતા હોઈએ કે હેલ્થનું સેક્ટર જોઈએ, ગામે ગામ હેલ્થ સેન્ટરો બન્યા છે, પણ ક્યાંક હજુ પણ બૂમ આવે છે. શેની બૂમ આવે છે? તો કે ભાઈ ડોક્ટરો નથી, ડોક્ટરો ત્યાં ગામડે જવાની ક્યાંક તૈયારી નથી બતાવતા, અથવા તો ડોક્ટરની સંખ્યા ઓછી છે. પણ તમે જુઓ કેવી રીતે થાય, ક્યાંથી થાય, ડોક્ટરો લાવે ક્યાંથી? પહેલા અહીંયા આગળ માન્ય નરેન્દ્રભાઈ જ્યારે ગુજરાતમાં એ સીએમ બન્યા ત્યારે 1375 મેડિકલ સીટો હતી, 1375. માન્ય નરેન્દ્રભાઈએ એની અંદર વધારો કરી અને એ દિશામાં આપણે આગળ વધી રહ્યા છે. ત્યારે આજે 7000 સીટો છે, 7000 સીટો આપણે મેડિકલની કરી છે. અને આ ડોક્ટરો જેટલા વધતા જશે એટલી જ આપણી સમસ્યાઓ અંત તરફ આપણે જતા રહ્યા છે. 2 કે 3 વર્ષમાં પૂરી કોઈ જગ્યાએ ડોક્ટરની તકલીફ ન હોય એ રીતનું આયોજન. અને આજે અહીંયાની વાત નહીં, આપણા દેશમાં પણ એવી પરિસ્થિતિ છે. આજે 51,348 બેઠકો હતી, એ આ 10 જ વર્ષમાં વધારીને 1,01,443 બેઠકો માન્ય નરેન્દ્રભાઈએ કરી છે. એવી જ રીતે દરેકે દરેક ક્ષેત્રે માન્ય નરેન્દ્રભાઈએ જે વિકાસની ગતિ પકડી છે, એ વિકાસ કેવી રીતે આગળ વધી શકે અને આ વિકાસ કરવા માટેનું આયોજનબદ્ધ કેવી રીતે આગળ વધાય છે. એક ઉદાહરણ તમને કે ભાઈ આજે આવક તો જોઈએ કે ભાઈ આપણે વિકાસ કરવો છે તો વિકાસ માટે પૈસાનું આયોજન, અને પૈસાનું આયોજન કેવી રીતે? તો આજે એક ટેક્સ આપણે કરી દીધો, જીએસટી એક જ ટેક્સ, અને વન ટેક્સ વન નેશનના આધારે આ માર્ચ મહિનામાં આપણી જીએસટીની આવક ભારત દેશની કેટલી છે ખબર છે? 1.78 લાખ કરોડ રૂપિયા એકલી માર્ચ મહિનાની આવક છે, માર્ચ મહિનાની આવક છે. અને ત્યારે આ બધા કામો થઈ રહ્યા છે. ગુજરાતની પરિસ્થિતિ, ગુજરાતમાં પણ અત્યારે આપણે ખૂબ સારા આયોજનબદ્ધ રીતે આપણે આગળ વધી રહ્યા. મજબૂત પાયો અહીંયા આગળ માન્ય નરેન્દ્રભાઈએ ફાઇનાન્સનો નાખ્યો છે અને એના કારણે આજે આપણે ખૂબ સરળતાથી આગળ વધી રહ્યા. 2000ની સાલમાં આપણું બજેટ કેટલું હશે ગુજરાતનું? અહીંયા ઘણા બધા વડીલો બેઠા છે. આપણા ગુજરાતનું બજેટ હશે લગભગ 15,000થી 20,000 કરોડની વચ્ચે. 2000ની સાલની જ વાત કરું છું. 16,000 કરોડ, આ 16,000 કરોડ.
આજે 2000 પછી 2024માં આપણે ઐતિહાસિક બજેટ ગુજરાતનું રજૂ કર્યું છે. 3,32,000 કરોડ રૂપિયાનું બજેટ આપણે આપ્યું છે. નાણાકીય વ્યવસ્થાપનમાં પણ નીતિ આયોગ પ્રમાણે ગુજરાત નંબર 1 પોઝિશન ઉપર છે. તમે જે કામ કહો એ કામ કરવાની તૈયારી છે. કેવી રીતે થઈ શકે એ આયોજનબદ્ધ રીતે તમે આપો એટલે તમારું કામ, તમે ત્યાંથી બોલો, અમે અહીંયાથી કામ કરવાની તૈયારી છે. અહીંયા આગળ મને કીધું કે ભાઈ અહીંયા આગળ કેવી રીતનું કામ થયું છે. તમારા ત્યાં આગળ તળાવ ભરવાની વાત હતી, બાકી તો જે પાણી નર્મદાનું પાણી મળે છે એ બધાને મળે જ છે. એના માટે જ્યાં લાઈનો બાકી હતી એ લાઈનો અમે મંજૂર કરી દીધી છે. એ નાખવા માટેની પણ એનું આયોજન નહીં, એ કામ ચાલુ થઈ ગયા છે. એની સાથે સાથે આ તળાવ ભરાવાની લિમિટ આપણે દૂર કરી દીધી અને આ તળાવ ભરવાની લિમિટ દૂર કરી એનું કામ ચાલુ કરીને પાઇપો ઉતરી ગઈ છે. મને એવું હમણાં કહેતા હતા, 1400 કરોડ રૂપિયાનું આ કામ છે. 1400 કરોડ રૂપિયા. કોઈ તળાવ ખાલી ના રહે. નર્મદાના પાણી જ્યાં ભરાતું હોય ત્યાં ભરવાની અમારી માનસિકતા છે. કામ કરવું છે, કામ કરવાની પદ્ધતિ છે. આપણી પાસે દિશા દર્શન, આપણી પાસે નેતૃત્વ છે. માન્ય નરેન્દ્રભાઈ અને અમિતભાઈનું નેતૃત્વ છે આપણી પાસે. આજે આમ આપણે ધંધો રોજગાર કરતા હોઈએ, ધંધો રોજગાર કરતા જઈએ ને તો આપણે ધંધા માટે, આપણા મકાન માટે ક્યાંક લોન લેવા ગયા હોઈએ, આપણી પાસે બધી જ વ્યવસ્થા હોય, બધી જ વ્યવસ્થા હોય. આપણી પાસે સાક્ષી છે, એને ગીરો મૂકવાનું કાગળ છે, બધું કાગળ હોય તોય બેંકવાળા થકવાડી દે છે ને, તોય બેંકવાળા થકવાડી દે. તો આ નાના માણસો માટે કોણ, કોની ગેરંટી, ક્યાંથી લાવવાની? આ બધા માટે એક અને માત્ર એક ગેરંટી માન્ય નરેન્દ્રભાઈ. અને નરેન્દ્રભાઈએ મુદ્રા યોજના થકી કરોડો રૂપિયાની લોન આ યુવાનોને અને મહિલાઓને આપી છે. આજે નાના વેપારીઓ જેની પાસે રેકડી છે, ચાની કીટલી છે, શાકની લારી છે, પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત એ લોકોને પણ લોન મળી છે. કોઈ ગેરંટી નહીં એમની, ફક્ત અને ફક્ત ગેરંટી માન્ય નરેન્દ્રભાઈ. અને એ ગેરંટીના આધારે આજે એ લોકોને 10,000ની લોન, 10,000માંથી 20,000ની લોન, 20,000માંથી 50,000ની લોન આજે દરેકને મળી રહી છે. એક જ ગેરંટી ઉપર, માન્ય નરેન્દ્રભાઈની ગેરંટી. આપણે ઘણી વખત કહીએ છીએ કે અત્યારે ટેક્સની આવક વધવાનું કારણ શું? તો આપણે પહેલા બધા કેટલાય ગોટાળાની વાત આપણે સાંભળી છે, અને આજે શેની ચર્ચા થાય છે?
તો કે ભાઈ આજે કયા ગોટાળાવાળાને સજા થઈ એની ચર્ચા થાય છે. અને એના કારણે આજે તમે જુઓ તો દરેક જણ, દરેક વેપારી, આજે આટલી મોટી ટેક્સની આવક થવાનું કારણ શું? તો કે ભાઈ આજે આવક થઈ રહી છે એનું કારણ વેપાર ધંધા વ્યવસ્થિત રીતે ચાલી રહ્યા છે. વેપાર ધંધાને જોઈતી દરેક સગવડ સરકાર પૂરી પાડી રહી છે. રોડ રસ્તા હોય, લાઇટ હોય, પાણી હોય, દરેકની વ્યવસ્થા જ્યારે વેપારીને મળતી હોય, કોઈ જાતની કનડગત ના હોય, ત્યારે આ ધંધા રોજગારમાં આટલા ટેક્સ લોકો ભરે અને એ ટેક્સ ભરે છે ત્યારે આપણું આ અર્થતંત્ર ખૂબ ઝડપથી આગળ વધી રહ્યું છે. દરેક જણ આગળ વધવા માટે, દરેક જણ સાથે મળીને આગળ વધે એના માટે 10 વર્ષનો હિસાબ છે જ, 10એ 10 વર્ષનો હિસાબ છે. દરેક સેક્ટરમાં આગળ વધ્યા છે. પણ સાથે સાથે ઇલેક્શન આવે, ઇલેક્શન આવે એટલે બેરોજગારીની વાત આ હોય હોય ને હોય જ. બેરોજગારીમાંથી દૂર થવાની, બેરોજગારી દૂર કરવા માટેની કોઈ વાત ન કરે. માન્ય નરેન્દ્રભાઈએ 2003માં જે વાઇબ્રન્ટ શરૂ કર્યું, હમણાં અહીંયાથી અમારા મંત્રીશ્રી કહેતા હતા, જે વાઇબ્રન્ટ 2003માં શરૂ કર્યું અને એ 2003માં જ્યારે વાઇબ્રન્ટ શરૂ કર્યું ત્યારે દેશ અને દુનિયા માટે વેપારી અહીંયા ગુજરાતમાં આવે અને ગુજરાતમાં વેપાર ધંધો કરે એના માટેનું પ્લેટફોર્મ 2003માં પૂરું પાડ્યું. અને એનો ફાયદો શું થયો? તો આજે અમે 10મી કડી પૂરી કરી અને આ 10મી કડી પૂરી કરી ત્યારે આજે દુનિયાની 500 જે મોટી કંપનીઓ છે એ 500 મોટી કંપનીઓમાંથી 100થી વધારે ગુજરાતમાં કામ કરી રહી છે, 100થી વધારે ગુજરાતમાં, અને એના કારણે રોજગારી વધી રહી છે. આજે દેશમાં સૌથી વધારે રોજગારી આપતું કોઈ રાજ્ય હોય તો એ gujarat રાજ્ય છે. આજે આપણે 10 વર્ષની તો વાત છે જ, 10 વર્ષની સાથે સાથે આપણો જે અમૃતકાળ શરૂ થયો છે તો અમૃતકાળમાં પણ વિકસિત ભારત અને વિકસિત ભારત માટે કેવી રીતે આગળ વધી શકાય એનો રોડ મેપ પણ તૈયાર છે. વિકસિત ભારત માટે આપણે વિકસિત gujarat અને વિકસિત gujarat એટલે કેવી રીતે થાય, નાનામાં નાનો માણસ, છેવાડાનો માણસ કેવી રીતે મુખ્ય પ્રવાહમાં આવે એના માટેનો હર હંમેશ પ્રયત્ન કર્યો છે. વિકસિત ભારત યાત્રા શરૂ કરી માન્ય નરેન્દ્રભાઈએ. ગુજરાતમાં પણ આપણે વિકસિત ભારત યાત્રા શરૂ કરીને દરેકે દરેક ગામ સરકારી યોજનાનો લાભ જેને મળ્યો છે એને તો મળ્યો જ છે, પણ નથી મળ્યો તો એના ઘરે જઈને, એના ગામમાં જઈ અને એની યોજનાનો લાભ આપવા માટે આ વિકસિત ભારત યાત્રા અને વિકસિત ભારત યાત્રા આપણે ગુજરાતમાં પણ કરી. અને મોદી સાહેબનો ગેરંટી રથ ગામે ગામ ગયો છે અને જેને મળવા પાત્ર, જે યોજનાનો મળવા પાત્ર લાભ હોય એના ઘરે બેસીને મળ્યો છે.
અને ત્યારે આપણે આગળ વધી રહ્યા છે. સૌને સાથે રાખીને આગળ વધવું છે. તો આપણે સૌ પણ વોટિંગની વાત આવે ત્યારે 7મી તારીખે વોટિંગ છે. આપણા ઉમેદવાર છે બેન શ્રી રેખાબેન. રેખાબેનને આપણે સૌ જે એક પણ વોટ જે હાજર છે એનો એક પણ વોટ ના મળે એવું ના થાય. ક્યાંય પણ આટલો વિકાસ, કોઈ તમે કહેશો એ કામ થાય, એ બધા જ આંકડા છે તમારી પાસે. અને અત્યારે તમે જ્યાં જોશો ત્યાંથી તમને આ બધી વસ્તુ મળે એવી છે. આજે આપણે તમને વાત નીકળી છે તારે કહી દઉં, ડિજિટલ માટેની વાત છે. તો ડિજિટલ માટેની વાતમાં એક વાત કરીને મારી વાત પૂરી કરું કે આજે ડિજિટલ એટલે માઇક ચિપ્સની વાત છે, સેમી કંડક્ટરની વાત છે. તો એ સેમી કંડક્ટર બિઝનેસ ભારતમાં લાવવા માટે થઈ અને દેશના બધા વડાપ્રધાનશ્રીઓએ પ્રયત્ન કર્યો, પણ કોઈ સફળ ના થયું. ફક્ત અને ફક્ત સફળ થયા માન્ય નરેન્દ્રભાઈ. અને નરેન્દ્રભાઈ સફળ થયા સાથે સાથે આપણા gujarat માટે ડબલ આનંદ છે કે આ બિઝનેસની શરૂઆત આપણા ગુજરાતમાં 3 ઇન્ડસ્ટ્રીઝ દ્વારા થઈ છે, આપણા ગુજરાતમાં થઈ છે. આજે જ્યારે આટલી gujarat દેશનું ગ્રોથ એન્જિન છે, તો આપણા સૌનો પણ સાથ અને સહકાર મળી રહે અને 7મી તારીખે આપણા ઉમેદવાર શ્રી રેખાબેનને ખૂબ જંગી બહુમતીથી વિજય બનાવી અને આપણે સાંસદ તરીકે મોકલીએ. અને આજે જે ડીડી પટેલ, ડીડી રાજપૂત અને સૌ જોડાયા છે એ બધાને ફરીથી ખૂબ ખૂબ સ્વાગત કરી વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી gujarat.
ખૂબ ખૂબ આભાર માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ. હવે હું વિનંતી કરીશ જિલ્લા ભાજપ મહામંત્રી સંજયભાઈ બ્રહ્મભટ્ટને કાર્યક્રમની આભાર વિધિ કરશે.
આજના આ સુંદર મજાના કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આજના તબક્કે આભાર માનું છું. કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહજી રાજપૂત સાહેબ, સાંસદ શ્રી પરબતભાઈ પટેલ સાહેબ, જિલ્લા ભાજપના અધ્યક્ષ શ્રી કીર્તિસિંહ વાઘેલા સાહેબ, બનાસકાંઠા.